નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના arham yuva seva group દ્વારા namra muni મહારાજની દીક્ષાના 34મા વર્ષ નિમિત્તે બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. arham yuva seva group દ્વારા કુંભારવાડામાં આવેલ નગર પ્રાથમિક શાળા, રૂવાની સરકારી શાળા અને બજરંગદાસ બાપાની મઢુલી ખાતે બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. group દ્વારા ૩૫૦૦થી વધુ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ કાર્યમાં ગ્રુપના સભ્યોએ સેવા આપી હતી.